વાવ શહેરમાં ચાર રસ્તા પર વર્ષો જૂનું ગેસ્ટ હાઉસ નવીન બનાવવામાં ન આવતા વાવ ખાતે સ્ટેટ વિભાગની રાહબરી હેઠળ છેલ્લા કેટલાય વર્ષોથી સરકારી વિશ્રામગૃહ ચાલતું હતું, જે છેલ્લા 7 વર્ષથી કંડમ જાહેર કરવામાં આવ્યું છે. કરોડો રૂપિયાની જગ્યા ભૂતિયા હવેલીની જેમ પડી રહી છે. તાજેતરમાં થરાદમાં 3 કરોડ રૂપિયા રિનોવેશન માટે રેસ્ટ હાઉસને ફાળવવામાં આવ્યા છે, તો બીજી બાજુ સુઈગામ ખાતે નવીન રેસ્ટ હાઉસની કામગીરી હાલ ચાલુ છે. ત્યારે છેલ્લા 7 વર્ષથી કંડમ જાહેર કરવામાં આવેલ રેસ્ટ હાઉસને નવીનીકરણ કેમ કરવામાં નથી આવતું, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. સ્થાનિકે જણાવ્યું હતું કે 7 વર્ષથી ખંડેર હાલતમાં ભાસી રહેલા સર્કિટ હાઉસનું નવીનીકરણ થાય તેની રાહ જોઈને અમે બેઠા છીએ. તાજેતરમાં રાજ્યના મુખ્યમંત્રી નડાબેટ આવ્યા હતા, ત્યારે તેમની સુવિધાને લઈને થરાદ રેસ્ટ હાઉસને 3 કરોડના ખર્ચે નવીનીકરણ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. તેમજ સુઈગામ નવીન તાલુકો બન્યો હોવા છતાં નવીન રેસ્ટ હાઉસની કામગીરી ચાલુ કરવામાં આવી છે. વાવ રેસ્ટ હાઉસના નવીનીકરણમાં રાજકારણ રમ્યા વિના નવીન રેસ્ટ હાઉસ બનાવવાની સ્થાનિકો માંગ કરી રહ્યા છે. સ્થાનિક રામસંગભાઈ ગોહિલે જણાવ્યું હતું કે વાવ રેસ્ટ હાઉસની પરિસ્થિતિ ડરામણી જગ્યા હોય તેવું દેખાય છે. નવીન રેસ્ટ હાઉસ બનાવવામાં આવે તેવી માંગ કરી હતી. વાવ શહેરના હાઈવે પર કંડમ હાલતમાં રહેલ રેસ્ટ હાઉસને હટાવી નવીન બનાવવામાં આવે તેવી પ્રબળ લોકમાંગ ઉઠવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વાવ તાલુકાની વન વિભાગ ટ્રેઝરી ઓફિસ થરાદ ખાતે આવેલી છે. તે બંને ઓફિસો વાવ ખાતે ફાળવવામાં આવે તેવી પણ માંગ ઉઠી રહી છે.